22 જુલાઈથી શ્રાવણનો પવિત્ર મહિનો એટલે કે GUJARATI કેલેન્ડર પ્રમાણે 5 ઓગસ્ટ શરૂ થઈ રહ્યો છે. શ્રાવણ પહેલા કાવડ યાત્રા શરૂ થઈ જશે. કાવડ યાત્રીઓ હરિદ્વાર માટે રવાના થઈ જશે, પરંતુ યાત્રા પહેલા યુપી પોલીસના એક આદેશથી વિવાદ ગરમાયો છે. યોગી સરકારે કાવડ યાત્રાના માર્ગે દુકાનદારો માટે એક આદેશ જાહેર કર્યો છે. આદેશમાં કહેવામાં આવ્યું છે કે બધા દુકાનદારો દુકાનમાં પોતાનું નામ લખે, જેનાથી કાવડ યાત્રીઓ જાણી શકે કે તેઓ કઈ દુકાનમાંથી સામાન ખરીદી રહ્યા છે. સીએમઓના જણાવ્યા પ્રમાણે કાવડ યાત્રીઓની આસ્થાને જાળવી રાખવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સિવાય સીએમએ હલાલા સર્ટિફિકેટવાળી પ્રોડક્ટ વેચનાર ઉપર કાર્યવાહી થશે તેમ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.